વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 8 ત્રિકોણમિતિનો પરિચયમાંથી આ દાખલો સાબિત કરવાનો આપણે શીખવાનો છે. તો આ દાખલો બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે અને આગામી બોર્ડની પરીક્ષા માટે પણ ખૂબ અગત્યનો છે. તો આપણે આ દાખલો સાબિત કરીએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણને સાબિત કરવાનું કહેવામાં આવ્યું છે under root one plus sine A upon one minus sine A બરાબર સેક એ પ્લસ ટેન એ આપણે સાબિત કરવું છે. તો આપણે સર્વપ્રથમ લેફ્ટ હેન્ડ સાઈડ લઈશું. લેફ્ટ હેન્ડ સાઈડથી સ્ટાર્ટ કરીશું. લેફ્ટ હેન્ડ સાઈડ બરાબર under root one plus sine A upon one minus sine A. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સાદુરૂપ આપી અને જે રાઇટ હેન્ડ સાઈડ છે એ જવાબ તરીકે લાવીશું, ત્યાં આપણી સાબિતી પૂર્ણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે વન પ્લસ સાઇન એ છેદમાં one minus sine A as it is રાખી અને પછી અહીંયા આગળ આપણો જે છેદ છે વન માઇનસ સાઇન એ, એનું સંમેયીકરણ કરીશું. તો એનું સંમેયીકરણ કરવા માટે આપણે અહીંયા જે માઇનસ છે એની જગ્યાએ આપણે પ્લસ કરવા પડશે અને જે આપણને સંમેયકારક અવયવ મળશે એનાથી અંશ અને છેદને ગુણવું પડશે. તો આપણને સંમેયકારક અવયવ મળ્યો વન પ્લસ સાઇન એ. તો વન પ્લસ સાઇન વડે છેદ અને અંશને આપણે ગુણતા આપણને આ રીતે મળે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વર્ગમૂળની અંદર અંશ અંશનો ગુણાકાર થશે અને છેદ છેદનો ગુણાકાર થશે. અંશમાં આ સંખ્યા અને આ સંખ્યા બંને સરખા હોવાથી આપણે લખી શકીએ કે one plus sine A square upon છેદની અંદર આપણે જોઈએ તો માન લો કે આપણે એકને એ કહીએ અને સાઇન એને બી કહીએ, તો એ માઇનસ બી અને એ પ્લસ બી છે, એટલે એનો જવાબ A square minus B square પ્રમાણે લખાય. તો એ સ્ક્વેર એટલે વનનો સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર એટલે સાઇન એ સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ ફરી વખત વર્ગમૂળની અંદર કૌંસની અંદર one plus sine A, one plus sine A whole સ્ક્વેરને એમનેમ જ રાખીશું અને છેદની અંદર વનનો સ્ક્વેર તો વન થશે, માઇનસ સાઇન એનો સ્ક્વેર થશે સાઇન સ્ક્વેર એ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે ફરી હજી એક સ્ટેપ આગળ લઈએ, જેની અંદર આપણે one plus sine A square જ રહેવા દઈશું અને છેદમાં અહીંયા વન માઇનસ સાઇન સ્ક્વેર છે એ તો નિત્યસમ છે. વન માઇનસ સાઇન સ્ક્વેર એટલે એનો જવાબ આવશે કોસ સ્ક્વેર એ. તો કોસ સ્ક્વેર એ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે અંશ અને છેદનું વર્ગમૂળ કાઢીશું તો વર્ગને વર્ગમૂળ ઉડી જશે, એટલે અહીંયા આપણી પાસે ફાઇનલી એવું બાકી રહેશે one plus sine A upon cos square એનું વર્ગમૂળ નીકળશે કોસ એ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે વનના છેદમાં પણ કોસ એ લખી શકીએ અને સાઇન એના છેદમાં પણ કોસ એ લખી શકીએ, એટલે આપણે અલગ લખીએ one upon cos A plus Sine A upon cos A. હવે વિદ્યાર્થી મિત્રો, વન અપોન કોસ એ એ તો સેક એનું સૂત્ર છે, એટલે એની જગ્યાએ આપણે સેક એ લખીશું અને sine A upon cos A એ તો ટેન એનું સૂત્ર છે, એટલે એની જગ્યાએ આપણે ટેન એ લખ્યા. ધેરફોર આપણે જે જવાબ જોઈએ છે એ જવાબ આવી ગયો છે. રાઇટ હેન્ડ સાઈડમાં sec A plus tan A આપણો જવાબ આવી ગયો છે, એટલા માટે આપણે એને લખીશું right hand side, right hand side. Therefore આપણે કહી શકીએ કે left hand side is equal to right hand side. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ આપણો આ દાખલો સાબિત થઈ ગયો છે.